તો આ લાઇટ નું ડેકોરેશન એ રીતનું કરેલું હો ભાઈ. ભાઈ પણ અહીંયા તો અહીંયા બધું સેલું કરી દીધું છે, સેલો અંતિમ સંસ્કાર હમણાં. આ ઓ રે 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 રે, આ ગળા છે આપી દીધી. ફાઇનલી અમે હવે સ્વર્ગની સીડી ચડવાના છે મિત્રો. ફેમિલી હવે જાય છે બધે, તો આપણે જવાનું છે. ધક્કો મુક્કી કરવામાં આયેલા પબ્લિક, ધક્કા મુક્કી કરવામાં. આપણે સિંહના મોઢામાં જવાનું છે. જો ઓહો, હાલનું છે અંદર. હવે અહીંયા શું છે? એટલે આ છોકરા, અહીંયા છોકરો ચડ્યો.
આ કોનો છોકરો છે?
આ કોનું છે? ઠીક. એક છોકરો આવું બહાર તો કઈ હતું નહીં લા, કેમ આમ આવી જાય? જવાનું છે આની અંદર. બેઠો એમને બેઠો, આ થોડું અહીંયા બેઠું, એ થોડું ઊભું થવાનું છે. અંદર જવા માટે તો પાસની જરૂર પડે, તો આપણી પાસે પાસ છે નહીં, પણ અહીંયા વ્યવસ્થા છે કે અહીંયા પાસ આપે છે. ઓલા બે ગયા છે તો જાણીને તપાસ કરીને હમણાં આવે છે. બે જોઈએ કેમ થાય કેમ નહીં. જો પાણીનો વોટર શો બહુ મસ્ત ચાલુ છે. જો વાહ, જવાનું છે આની અંદર. એની અંદર જવાનું છે, પણ ટિકિટ મળશે તો, નકર નહીં. એટલે હું ફેમિલી અંદર જવા માટે આપણે પાસ લેવાનો છે. પાસની વ્યવસ્થા જો અહીંયા કરેલી છે, તો આપણે અહીંથી પાસ લઈ લઈએ ત્રણ, કેમ કે અમે ત્રણ જણા સાથે છે એટલે પાસની આપણે લઈ લઈએ અત્યારે. તો ફેમિલી ટિકિટ લઈ લીધી છે આપણે ત્રણ. હવે જવાનું છે એની અંદર. હવે તો પરમિશન મળે હો, દેવી પડે એને, કેમ કે યુવા તો પેલા ગયા, પણ યુવા થોડી ખબર હતી કે ભાઈ ટિકિટ આપણને લેવી પડશે ને. અમને એમ કે એમને પૂછી જવાનું હોય, અમે દોડાઈ જઈએ કે એ ભાઈ ભાઈ ટિકિટ કે ક્યાં છે ટિકિટ? તો કઈ બાજુમાં પછી ટિકિટ લેવા ગયા. હવે આપણે જવાનું છે આની અંદર. આ મોટું જનાવર છે, જનાવરના મોઢામાં કડી જવાનું છે આપણે. આનું નાક તો જો, ઓહો. હવે જઈએ અહીંયા.
મેન ગેટ.
કેટલા? ત્રણ ત્રણ જણ. ફેમિલી એન્ટ્રી લઈ લીધી છે અમે. હવે બધું જવાનું જ છે આપણે. તો મસ્ત મજાનું છે કઈ ગેટ બેટ. વાહ, અહીંયા ડેકોરેશન મસ્ત છે. જો અહીંયા બધા ફોટા બોટા ને એવું બધું પાડે છે અને બધું મજા આવે છે અહીંયા તો જોવાની. વાહ, કેમ
જોઈએ આગળ જઈને ઓલું ભૂતનું વરણ શો છે ના જોવા જાય કે બીક લાગે કે ન લાગે?
ભૂતનું કઈક છે શો, જાય જોવા કેવું છે કેવું નહીં. ભાઈ બીક ન લાગે, નકર 20 રૂપિયા ખબર નહીં પડે છે. અહીં કેમ બધા બહાર ઉભા એલા?
એ વરણ શો શરૂ થવાના છે ને એટલે.
આ ખાલી એક જ શો છે કે આમાં? હા, લગભગ એક જ છે. હવે તો ફેમિલી બધે વાટે ઊભા છે.
આ ક્ષેત્ર.
આ બધે હવે વારો આવશે, એવા અંદર જવાનું છે ત્યાં સુધી હવે અમે વાટે ઊભા રહી. જો હાલો હાલો,
હાલો હાલો હાલો.
વારો આવી ગયો, હવે જાય છે અંદર. જો એટલે મને તો હાસુ બેઠા એવું લાગ્યું.
મને એમ જ લાગ્યું આ હાથે બેઠા એમ ને તો પૂતળા લાગ્યા.
પેલા અહીંયા છે કે પતિ પત્ની હાસુ બેઠા એવું લાગ્યું મને તો પેલા. આ એક રીતનું ડેકોરેશન કરેલું છે બધું, ટીવી બીવી બધું ચાલુ છે. ફેમિલી હવે અમે આવી ગયા બાળ નગરીની અંદર. બાળ નગરીમાં બધા બાળકો જ જાય, એવું નથી અમે જ જઈએ છીએ, કેમ કે અમે બાળકોમાં નહીં આવતા હોય. આમ તો બાળકોમાં જ આવીએ, બાળકોમાં આવીને મોટામાં આવીએ, નાનામાં આવીને. ઓલો ભાઈબંધ છે એ સ્કૂટી હાકે, મોટી ગાડી વાળી. બાળ નગરીમાં આવી ગયા છીએ અમે. આ બાળક કહેવાય, જો આ બાળક.
આ લાઈનમાં
હાલતા હાલતા ફોટા પડતા, ઊભા ન રહેતા કોઈ, લાઈન માર દો. આવું છે બધું કઈક
નાનો છોકરો અહીંયા છે.
મસ્ત મજાનું આખા જે મંદિર છે એનું આખું આખું મંદિર અહીંયા જે અહીંયા ટ્રેન બહાર આવતી લાગે, અહીંથી ટ્રેન ના પાટા નાખેલા છે. હમણાં ટ્રેન આવશે ખમો. રેલ આ તો હાસો આવે, હું તો ખાલી મસ્તી કરતો હોય. ટિકિટ કપાવો બે કોટડાની, શેઠ આપણે ઘરે ઘર ભેગા થઈ જાય. આવું બહાર તો કઈ હતું નહીં લા, કેમ આમ આવી ગયું હતું? અરે હાલો હાલો હાલતા રે તો અહીંયા તો પવન છક્કા ને એવું બધું.
મારે તો વરણ ઘર જોવા જવાને તાઉની માં કઈ જવું જ નહીં.
હાલો હાલો તો આપણે ઉતાવળ રહી છે. હાલો હાલો હાલો.
હું કઈ ગોઠવી દીધેલું હોય ને એમ કહું, બીક તો લાગશે ભાઈ.
નહીં નહીં એલા હવ તો આ બધા ઓલો મેન શો જોવા જાય છે મિત્રો. આપણે જવાનું છે જ્ઞાન, પણ આ બધી પ્રવૃત્તિઓ છે આપણે જોતી જવાની છે. જોવો તમે
આમાં આગળ વહી ગઈ
જોતા રહેજો. બીજી ટ્રેન અહીંયા આવી ગઈ છે. એક ટ્રેન તો વહી ગઈ, પણ આ બીજી ટ્રેન જોવો જાય છે. એક્સપ્રેસ લાગે આ તો. આ તો એક્સપ્રેસ છે. પ્લેટફોર્મ ઘણા છે, ઘર સભા બાય બાય.
હાલો હાલો હાલો, અહીંથી આમ જાય છે બધે, ઓમ જાય ઓમ જાય ઓમ જાય ને પતા નહીં. વાહ વાહ, ફેમિલી હવે જોતા રહેજો. આમાં હું બોલું હું ને આમાં કઈ ખ્યાલ નથી, એટલે આમાં બધું જોઈએ જેવું જ છે. તો તમે અહીંયા જોતા રહેજો. હું હા એલા ફેમિલી હવે જવાનું છે અંદર. હવે અહીંયા શું છે? એટલે આ છોકરા, અહીંયા છોકરો ચડ્યો.
આ કોનો છોકરો હે?
આ કોનું છે? શીખ ફેમિલી એક છોકરો આસમાં આવી ગયો છે, આમ તો મળી ગયો છે, વાંધો નહીં. તો પગમાં મળ્યું હતું એવું જો અહીંયા આવું છે બધું.
કોના પગમાં ભરાણું? કોના
છોકરા જડે છોકરા હે
ભરાણું? કોના પગમાં? કેમ વધારાના?
ફેમિલી ખાસ આવા બધા અહીંયા બધા ફોટા બોટા પાડે છે. અહીંયા તો વોટર અહીંયા વોટર શો છે ફેમિલી. હવે આપણે વોટર શો જોવા જવાનું છે, એટલે ખાસ કરીને વિડીયોમાં રહેજો, મજા આવવાની છે. તો ફેમિલી વોટર શો આપણે જોવા જવાનું છે, પણ અહીંયા પબ્લિક જોવા એ બધું એની વાટે જ ઊભું છે. જો આ બધું એની જ વાટે ઊભું છે, પણ હવે જેવા વારો આવે એવા થાય, કેમ કે અહીંથી જે છે ને અહીંથી આમ આમ ઘણું જવાનું છે, ત્યાંથી જવું બી ખ્યાલ આવશે અંદર શું છે શું નહીં. એટલે તમે વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, મજા આવશે. ફેમિલી હવે જાય છે બધે, તો આપણે જવાનું છે. એ ધક્કો મુક્કી કરવામાં એલા પબ્લિક, ધક્કા મુક્કી કરવામાં એટલે આમ પગમાં છોકરા ચડે કોકના.
એલા એ બાપા રે,
જોવા જાય છે બધા. હવે આપણે જવાનું છે વોટર શો પેલા જોવા જવાનું છે. આ એનું જ છે ને. હાલો માથે બેસી જવાનું છે આપણે ફટાફટ.
એમ નહીં, ઓલું ઓરન ઘર કી જાય છે
એ આવશે આવશે, એ આ પૂરું થાય પછી વોરન કરે.
ટ્રાફિક નો વાંધો નહીં, આવે એનો વાંધો.
હા ભાઈ, ભાઈ ધક્કો ન મારતા તમે ભાઈ. એટલે અહીંથી અહીંથી સીધું સીધું કપાઈ ને ભાઈ.
આ તો ડાયરેક્ટ ચડવું. મારું ટી શર્ટ ફાટી ગયું.
ભાઈ આપણે વોટર શો જોવાનું છે ખાસ કરીને ફેમિલી. એ તો આપણે કાં બેહું લા?
આપણે ગમે ને બેસી જઈએ.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને વોટર શો શરૂ થવાનું છે. અહીંયા સૌથી પહેલા આગળ બેઠા આપણે, બાકી પાછળનું બધું તમે જોઈ શકો કે બધું ભરાઈ ગયેલું છે ને બેઠા છે ને આપણે જો અહીંયા જ ચાલુ થવાનું છે. આપણે બધાને વિડીયોમાં તમને જોવાની મજા આવશે, કેમ કે આપણે હૃદયથી આગળ બેઠા છે સ્પેશિયલ તમારા માટે, એટલે તમે વિડીયો ઠેઠ સુધી રહેજો ને મજા આવશે. બાકી જો પાછળ બધા બેઠા છે, બધું ભરાઈ ગયેલું જ છે, ઘણું બધું પબ્લિક છે, વોટર શો માટે જ બેઠું છે. હવે આપણે બે જઈએ આગળ. ફેમિલી અહીંનું પાછળનું બધું તમે પબ્લિક જોઈ લેજો.
બતાવી દઉં તમે મેન નામ.
એટલે અહીંયા સામેની બાજુ છે ને ચાર નદીઓ છે, સરસ્વતી, યમુનાજી. હું તમને બતાવું, સરસ્વતી, અહીંયા યમુનાજી, પછી અહીંયા યમુનાજી અહીંયા છે, સામે ગંગાજી છે. અહીંયા ગંગાજી અને અહીંયા છે યમુનાજી. ચાર નદીઓ છે. આ હિમાલયમાં બેઠા એવું લાગે. આ બધું તો બરફના ડુંગરા ને એવું બધું બનાવેલું છે. તો આ બધું હિમાલયમાં બેઠા હોય ને એવું લાગે. ને આ બધા હિમાલયની બહાર બેઠા, બધા હિમાલયની બહાર.
Hear me in your mind. Run so fast as you can go. Time will catch you before you know. Are you afraid of the dark? Are you scared?
થઈ ગયો છે પૂરો વોટર શો. પબ્લિક જો તમે. હવે આપણે જવાનું છે હવે દીપડા બાજુ, ઓલા બાજુ છે એ બાજુ જવાનું છે. આ બધું પૂરું થઈ ગયું છે, તો આ બધું આમ જાય છે, બધું આમ પબ્લિક. હવે આપણે એ સાઈડ જવાનું છે. ચાલો તો હવે જઈએ એ બાજુ અને તમને બતાવીએ છે આગળનું ઘણું બધું જોવાનું છે, એટલે તમે વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. દીપડા ને એવું તમને બતાવવું હો. તો ખોટા છે, આપણે તો ત્યાં રિયલી આવે ને આમાં તો આ બેઠો એમને બેઠો, આ થોડું અહીંયા બેઠું એ થોડું ઊભું થવાનું છે. પાણામાં બેસી રહ્યા પાછા. વાહ, મસ્ત મજાનું. તો ઓલામાંથી પાણી અત્યારે આવે છે બધામાંથી. ફેમિલી, તમને લાગે છે હું મુક્ત છું? હા કે નહીં? જો અહીંયા લખેલું છે હું મુક્ત છું. સિંહ ખરેખર સિંહ મુક્ત છો? તમે પરણેલા લોકો ખાસ જવાબ દેજો, તમે હકીકત મુક્તમાં છો કે નહીં? જોઈએ આગળ હવે હું મુક્ત છું. હરણ એવું છે ડેકોરેશન કરેલું.
જ્યાં સિંહ ઉપર છોકરા બેસે.
હવે જો માથે પાણી આવે છે અને જંગલની અંદર બેઠા છે નિરાંતે. માથે ગંગાની ધાર આવે છે, પાણી આવે છે.
અને આ નાના નાના છોકરા તો હાવીથી કોઈ બીતું ને અંદર બધા રમે છે. તો આ તો એના મોઢું પકડી ગયો છે, નાનું બાળક છે બધો, ડરવાનું નામ નથી. જો આ બાળક સેવ અહીંયા કઈ ફેમિલી. આ છે ને આ બધી વોટર શો નું જે સિસ્ટમ એ રીતનું જે ગોઠવેલું છે, લાઇટિંગ બાઇટિંગ ની એ બધું આ રીતનું છે. હમણાં તે તમે જોયું એ પ્રમાણે સરયુજી, યમુનાજી અને જો કન્ટિન્યુ ગોળો ફરવાનું ચાલુ જ છે, જે પૃથ્વીનો ગોળો. ઓહો ફેમિલી, હવે તો આ તો અંદર આપણે સિંહના મોઢામાં જવાનું છે. જો ઓહો, હાલો હવે જવાનું છે એની અંદર. આપણને ખાઈ જાય અને દાંત તો જો આપણે આવી ગયા સિંહના મોઢાની અંદર. હવે એની અંદર શું શું છે બધું એની પેટમાં એ બધું આપણે જવાનું છે. એટલે અહીંયા બધા લાઈનમાં ફેમિલી, અહીંયા ઘણી બધી લાઈન છે, પણ સિંગલ લાઈન છે. પણ હવે અહીંયા લાઈનમાં ઊભા છે, ક્યારે વારો આવે? મોરભાઈ અહીંયા હાવિદ ને દીપડા ને બધા હારે બેઠા, હરણિયા ને બધું ભેગું બેઠો. એટલું બધું હબ ક્યાંથી આવ્યો કઈ ખબર ન પડી. અહીંયા કઈક બાંધે છે, ઝપટ બોલાવે છે. વીખી નાખ્યું બધું જંગલ ને તો તોડી નાખ્યું. ફેમિલી ટ્રાફિકમાં હલવાઈ જાય એટલે થોડીક વાર લાગશે, એટલે થોડીક જાળવો, કન્ટિન્યુ બ્લોગમાં મીંડ્યા રહેજો. કેમ કે ટ્રાફિકમાં ભાઈ અમે હલવાઈ ગયા છે એ બધા, કેમ કે ટ્રાફિકમાં ધીરે ધીરે હાલે છે. તો પાછળ ટ્રાફિક એટલું છે, આગળ ટ્રાફિક એટલું છે. તો મિત્રો અમે ગેટ પાસે તો પહોંચી ગયા છે, પણ હજી કઈ દેખાતું નથી આગળ કેટલું છે. ને આ સીડી સીધી સ્વર્ગમાં જતી હોય એવું લાગે છે, કેમ કે આગળ કઈ દેખાતું જ નથી, રસ્તો પૂરો થઈ ગયો. સીડી સીધી સ્વર્ગમાં. તો આગળ ભૂત જવાના છે કે?
હા,
આગળ ભૂત જવાના છે. હનુમાન ચાલીસા હું બાકી કિલો પેલા.
તો ફાઇનલી અમે હવે સ્વર્ગની સીડી ચડવાના છે મિત્રો. જો અહીંયા દેખાય છે આ સ્વર્ગની સીડી, સીધી સ્વર્ગ પાસે આપણે ભગવાન પાસે પોગી જવાનું છે. આ સીડી સીધી ન્યા જાય છે.
હા, શું પૂરું થઈ ગયું કે નહીં? ઓરન તો દેખાતું નહીં એમ કહું.
હે હાલો હાલો હાલો, આવો બધા તમે. ધીરે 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 ધીરે. વાહ વાહ ભાઈ વાહ,
આ તો હાસુ ઠંડી લાગે, આ તો હાસુ ઠંડી લાગે.
ફાઇનલી સ્વર્ગ મહિલા. અહીંયા તો એસી લાગે,
મેં કહેતા આ તો હાસુ ઠંડી લાગી.
અહીંયા તો ઠંડી લાગે, સ્વર્ગમાં આવી ગયા એવું લાગે.
આ પડવાની બીક લાગે આમ તો.
તો ફાઇનલી જો મિત્રો આપણે આવી ગયા છીએ.
પડેલા પડી નહીં રે. ભાઈ બંને હું હેઠો પડી નહીં રે ને, હેઠો પડી નહીં થાય ને.
ભાઈ અંદર તો મિત્રો બધા અંદર અમે આવી ગયા છીએ માથે સ્વર્ગની અંદર. હવે આની માથે લગભગ કાંઈ કોને ખબર હોય. એટલે આ ગુફામાં હવે ગળવાનું છે આપણે. એટલે આ તો પાછી હેઠા ઉતારી દે કે હું? એટલે આ તો અહીંયા બીક, આ બધું હલ્લે કેમ? એલા આ બધું હલ્લે કેમ?
હે
એટલે આ કેટલું છે? એટલે આ તો બધી જંગલમાં ગળી ગયા, ઘોર જંગલમાં ગળી ગયા મિત્રો.
ઓલાને ગળાપથી દઈ દીધી કોકે.
ઓલાને ગળા છે દીધો મિત્રો, દેખાડો તમે રેજો અહીંયા. ઓહો મિત્રો, અહીંયા તો ભૂત છે. આને તો અહીંયા ટીંગાડી દીધો. આને મિત્રો અહીંયા ટીંગાડી દીધો.
આ ફોન ને લઈ લે ને,
આ વાઇબ્રેટ કેમ માર્યા?
ફોન ને લઈ લે ને ફોન.
ઓય, આને કઈક થાય ફેમિલી, આને શું થાય?
આ મરી જાય.
આ મરી રહ્યા, આને કોક ઉતારો. એટલે આ મરી રહ્યા, આને ઉતારો કોક. એટલે આ મરી રહ્યા, જોઈ લ્યો. આ ગળા છે આપી દીધી ફેમિલી. હવે આગળ જઈએ. અહીંયા તો બધા લટકે ને એવું કરે બધા. હવે ઓય બાબા, હમણાં આમ ઓ રે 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 રે, ઓહો, અહીંયા તમે ફેમિલી, આ તો બીક લાગે એવું છે બધું અહીંયા.
રામ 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 રામ.
તમે જોઈ રહ્યો છો. ઓહો, જો ફેમિલી, અહીંયા એક જણાને માથે ટીંગાડી દીધો. મને ફેમિલી એકને ટીંગાડી દીધો છે. અહીંયા તો બીક લાગે એવું છે.
હા,
લાઈટ બંધ કરી જો, મજા આવી. આ તો ઓલી જેવી ડાયન હતા.
ઓ એટલે આ શું છે? ઓહો,
ઓલી જેવી જ લાગે.
એટલે આને હું છું?
લ્યો, બંધ થઈ ગયું.
એટલે હમણાં ચાલુ થાય મારે. ઓહો, આ તો ઊંધા માથે લટકે. વાહ ભાઈ, તો આ લાઈટ નું ડેકોરેશન એ રીતનું કરેલું હો ભાઈ.
લાઈટ બંધ રાખો, જોરદાર આવી છે.
હા ફેમિલી, હવે તો બીક લાગે એવું છે બધું, હકીકતમાં બીક લાગે હો. આમાં નાના માણસ ફેમિલી, એટલે આમાં તો ધવાડા ધવાડા જ થાય એકલા, આમાં એકલા ધવાડા જ થાય. અહીંયા તો શમશાનમાં રેડી કરી નાખ્યું એક ભાઈ નું તો. ભાઈ પણ અહીંયા તો અહીંયા બધું સહેલું કરી દીધું છે, સહેલો અંતિમ સંસ્કાર બધા આપી દીધો છે ભાઈને. હાલતા રહેજો
હાલો ને તમે આપણે આગળ આગળ લાગે છે મને, હવે તો પૂરો થઈ ગયો એવું લાગે.
ફેમિલી, આમ જો આ બધું આગળ આવું છે, બધું કોરું નહીં હજી છે. એલા ફેમિલી, અમે માત્ર ખાલી 20 રૂપિયાની છે, 20 રૂપિયા ટિકિટ છે આજે છે એની. જે આને આવવું હોય ખાસ તમે જોઈ જજો, 20 રૂપિયા વસૂલ છે મિત્રો. અને જો 20 રૂપિયામાં તો અહીંયા ભજીયા ને એવું નાસ્તો બાસ્તો બધું ફ્રીમાં છે. આમ તમે જોવો અહીંયા બધાય જમે જ, નાસ્તા પાણી ઝપટ બોલાવે. એ હાલો તો આપણે શું ખાવાનું છે એલા? કેમ ગયા શું ખાવાનું છે એલા?
મને ભૂખ જ ન લાગી.
અરે તો ભૂખે મરી ગઈ. બોલો હાલો, સમોસા ખાવા 20 રૂપિયામાં બધું ફ્રીમાં. તમારે આ પેલા ટિકિટ લેવી પડે પછી થાય, બાકી 20 રૂપિયામાં તમને બધો નાસ્તો ફ્રીમાં રહે. હાલો જઈએ આપણે હવે. તો ફાઇનલી મિત્રો અમે નાસ્તો બાસ્તો કરીને બધા વી છે બહાર, કેમ કે ત્યાં અમારો પોપટ થઈ ગયો. કેમ ખબર કે 20 રૂપિયામાં બધું કઈ ફ્રી નહોતું ભાઈ. ત્યાં ટિકિટ
મારે એવું નતું, વાત એમાં એવી હતી કે મને ભૂખ જ નહોતી લાગી લા ભાઈ, એટલે મેં બેહવા નહોતી દીધા આને.
ભૂખ ની ના ના, યા બધું ફ્રીમાં, મતલબમાં કઈ નહોતું, પૈસા દેવા પડે, પેમેન્ટ કરવું પડે એમ હતું. તો કે અમે ઘરે જમીને આવ્યા હતા એટલે અત્યારે કઈ ભૂખ નહોતી લાગી, એટલે અમે કઈ નાસ્તો કર્યો નથી. પેલા તો અમને એમ જ લાગ્યું કે 20 રૂપિયામાં બધું જે ખાવું એ છેલ્લે ફ્રી એમ, પોપટ થઈ ગયો. તો અત્યારે પાછા નીકળી ગયા છે અમે હવે બહાર. તો બસ ફેમિલી, જો આજનું આવું બધું કંઈક બહુ જોવાનું બહુ મસ્ત છે. તમે ન જોયો હોય તો તમે ખાસ બધે જોવા આવી જજો. અને બસ આજના વિડીયોમાં એટલું જ છે. અને આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ એક નવા બ્લોગની સાથે, એક નવા ટોપિકની સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.